પાદરાના સોખડા ખુર્દ ગામેથી છેલ્લા પંદર વર્ષથી અવિરત અંબાજી પગપાળા યાત્રા સંઘ રવાના થાય છે. પાદરા તાલુકાના સોખડા ખુર્દથી માઈ ભક્તો પગપાળા સંઘ લઈને અંબાજી જતા હોય છે. આવનારા નવરાત્રિમાં માતાજીને ગરબે ઘૂમવા માટે ગામમાં આવે એ જે માટેનું નિમંત્રણ પાઠવવામાં આવતું હોય છે. દેશવાસીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવતી હોય છે. સોખડા ખુર્દ ગામથી પગપાળા સંઘમાં શ્રદ્ધાળુઓનો પગપાળા સંઘ રવિવારે રવાના થયો હતો, જે પૂર્વે શનિવારે સાંજે ગામના માતાજીના રથ સાથે પદયાત્રા નીતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને મહાઆરતી પણ યોજાઈ હતી, જેમાં પદયાત્રીઓ સહિત ગામના સરપંચ અને આગેવાનો પણ જોડાયા હતા. રવિવારના રોજ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું, જે પાદરામાં આવતા પાદરાના ગોકુલધામ સોસાયટી પાસે પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પગપાળા સંઘ પ્રથમ નવરાત્રિએ અંબાજી ખાતે પહોંચશે અને ગબ્બર ખાતે પ્રથમ ધજા અર્પણ કર્યા બાદ બીજી નવરાત્રિએ માતાજીને ધજા ચડાવીને નવચંડી યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આમ ભક્તિભાવપૂર્વક અને બોલમારી અંબે જય ઘોષના સાથે શ્રદ્ધાળુઓ મોટા અંબાજી ધામ તરફ જ- માતાજીના રથ સાથે પ્રસ્થાન કર્યું હતું.
જય અંબે. સોખડા ખુર્દથી પગપાળા યાત્રા સંઘ અંબાજી ખાતે સતત પંદરમા વર્ષે ભાદરવા આઠમના રોજ આજે સવારે સોખડાથી પ્રસ્થાન કરીને વિવિધ ગામોમાં રાત્રિ રોકાણ કરીને અમે આસો સુદ એકમના દિવસે અંબાજી પહોંચીને મા ગબ્બરને અમારી ધજા અર્પણ કરીશું અને પ્રાર્થના કરીશું કે જગતનું કલ્યાણ કરે અને લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી માને પ્રાર્થના કરીશું. બીજે દિવસે આસો સુદ બીજના દિવસે અમે મા અંબાજીમાં નવચંડી યજ્ઞનું આયોજન કરે છે. નવચંડી યજ્ઞ કરીને માતાજીને અમારા ગામની ધજા અર્પણ કરીશું અને માતાજીને વિનંતી કરીશું કે દરેકની સુખ અને શાંતિ આપે અને જગતનું કલ્યાણ કરે અને અમારા ગામની સમૃદ્ધિ વધારે અને આવી ને આવી રીતે અમને દર વર્ષે તમારા ધામમાં બોલાવે એવી પ્રાર્થના કરીશું. બોલ મારી અંબે.